ચોટીલા શહેરના મુખ્ય માર્ગ પર છેલ્લા થોડા દિવસોથી અંધારપટ છવાઈ ગયો છે. ખાંડીપ્લોટ વિસ્તારથી જૂના બસ સ્ટેશન સુધીની સ્ટ્રીટ લાઇટો એકાદ સપ્તાહથી બંધ હાલતમાં છે, જેને લઈને રાહદારીઓ અને વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી રહી છે. લોકોના સુશાસનની વાતો કરતા નગરપાલિકાના સત્તાધીશોને એક સપ્તાહથી બંધ હોવા છતાં લાઇટો ચાલુ કરવાનો સમય નથી મળ્યો. ચોટીલા પાલિકામાં જ્યારથી ભાજપનું શાસન આવ્યું છે ત્યારથી શહેરમાં અનેક સમસ્યાઓનો ઉકેલ ધીમી ગતિએ થતો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. કેન્દ્ર અને રાજ્ય સ્તરના નેતાઓની લોકપ્રિયતાની વાતો કરીને ચોટીલામાં પણ ભાજપના નેતાઓએ સત્તા તો મેળવી લીધી, પરંતુ કામ સાવ મંદગતિએ થતા હોવાનું લોકો કહી રહ્યા છે. સફાઈની કામગીરી હોય, રોડની કામગીરી હોય કે પછી લાઇટની કામગીરી, ચોટીલામાં ભાજપનું તંત્ર લોકોની સમસ્યાનો ત્વરિત ઉકેલ લાવવામાં નિષ્ફળ રહ્યું હોવાનો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. એકાદ સપ્તાહથી મુખ્ય માર્ગ પરની બંધ લાઇટો જલ્દી ચાલુ કરવામાં આવે તેવી લોકો માગ કરી રહ્યા છે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.